તાજેતરમાં જેમ આપ જાણો છો, પાવાગઢ ખાતે જૈન પ્રાચીન પ્રતિમાજીઓને કોઈ તોફાની તત્વોએ જૈન શાસનના ગૌરવને હાનિ પહોંચે એ રીતે તોડફોડ કરી અને પ્રતિમાજીઓને અપમાનિત કરવામાં આવી છે. તો એના વિરુદ્ધ સમગ્ર રાજ્યભરમાં જૈન સમાજમાં ખૂબ જ રોષ રોષ ફાટી નીકળ્યો છે.
જૈન સમાજમાં રોષ
એના અનુસંધાને આજે રાજકોટ જૈન સમાજ, સમસ્ત જૈન સમાજ વતી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
ઘણી જગ્યાએ જૈન સમાજમાં આવા બનાવ બનતા હોય છે, તો એના માટે રોકવા માટે શું કરવું જોઈએ?
વારંવાર વારંવાર જૈન સમાજ, કારણ કે સંવેદનશીલ અને અહિંસા અને જીવદયામાં માનનારો આ સમાજ છે, શાંતિપ્રિય સમાજ છે, દેશના વિકાસમાં પાસઠ ટકા જેનો ફાળો છે, એવા શાંતિપ્રિય જૈન સમાજ સાથે વારંવાર આ થાય છે. છતાં પણ સરકારશ્રી તરફથી જે અપેક્ષાઓ હોય છે એમાં ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરે છે એવી જૈન સમાજની લાગણી છે.
માંગણી શું છે હવે પછી?
હવે પછીની માગણી એ છે કે અમારા દરેક તીર્થસ્થાનો, ખાલી પાવાગઢની વાત નથી, દરેક તીર્થસ્થાનો સુરક્ષિત રહે, જૈન સમાજના જે ધારાધોરણો છે એ મુજબ એનું સંચાલન કરવા મળે,
પોલીસ સુરક્ષા કાયમી રીતે.
કાયમી રીતે સુરક્ષા મળે અને પાવાગઢમાં જે થયું છે એમાં ખૂબ જ પ્રતિષ્ઠાપૂર્વક ફરીથી ભગવાનને પ્રસ્થાપિત કરવાની બધી મંજૂરી મળે એવી માંગણી છે.
તમારું નામ ને હોદ્દો?
મારું નામ નિલેશભાઈ દેસાઈ છે.